નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં ગ્રીન હાઉસ સબસિડી 2024, જેમાં ખેડૂતોને સરકાર દ્વારા નેટ હાઉસ બનાવવા માટે 75%ની સબસિડી આપવામાં આવતી હોય છે. તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણા વિડીયોમાં લઈશું અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં ગવર્મેન્ટ યોજનાની તમને માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે, એ પણ તમને સાફ ગુજરાતી ભાષામાં. જો વીડિયો તમને સારો લાગે તો તમારા મિત્રો સાથે તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ નેટ હાઉસ સબસિડી 2024 શું છે, તો તાજેતરમાં ગુજરાત રાજ્ય બાગાયતી મિશન હેઠળ પોલી હાઉસ સબસિડી યોજના શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય ખેડૂતોને તેમની આવક વધારવા અને કૃષિ ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવા મદદ કરવાનો છે અને જાતિ ખેતી, આબોહવા પરિવર્તન જેવી પરિસ્થિતિને રોકી શકાય. અને આ યોજના હેઠળ ખેડૂતોને નીચે મુજબની પદ્ધતિઓ માટે સબસિડી આપવામાં આવતી હોય છે, એટલે કે 500 ચોરસ ખંડના ગ્રીન હાઉસ સ્થાપવા માટે 1060 પ્રતિ ચોરસ મીટરના અંતરે, 500થી 1008 ચોરસ મીટર માટે 935 પ્રતિ ચોરસ મીટર, 1008થી 2080 ચોરસ મીટર માટે 890 પ્રતિ ચોરસ મીટર સબસિડી મળવાપાત્ર રહેશે અને તેમાં 2080થી 4000 ચોરસ મીટર માટે 844 પ્રતિ ચોરસ મીટર. મુખ્યમંત્રી કિસાન યોજના 2024, જેમાં સહાય 25,000 રૂપિયા સુધીની તમારે મેળવવી હોય તો તમારે તેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. નેટ હાઉસ સબસિડી 2024 પાત્રતા અને નિયમોમાં વાત કરીએ તો આ યોજનાનો લાભ માત્ર ખેડૂતોને જ આપવામાં આવશે, જેમાં કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ માત્ર એક જ વાર મેળવી શકશે અને આ યોજના અંતર્ગત નેટ હાઉસ સ્ટ્રક્ચર સરકાર દ્વારા જાહેર કરાયેલી કંપનીઓનું બનાવવાનું રહેશે. નેટ હાઉસ સ્ટ્રક્ચર મહત્તમ 4000 ચોરસ મીટર મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે અને નેટ હાઉસ સ્ટ્રક્ચર અંદર સામાન્ય ખેડૂતો કુલ ખર્ચના 50% અથવા તો 15%ની સહાય મળવાપાત્ર રહેશે અને એસટી અને એસસી ખેડૂતો રાજ્ય સરકાર તરફથી 50% અથવા 25% સહાય મળવાપાત્ર રહેશે. એમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમે નેટ હાઉસ સબસિડી મેળવવા માંગતા હો તો ફોર્મ ભરતી વખતે? જમાબંધી નકલ, જેમાં 6 મહિનાની જૂની નહીં હોવી જોઈએ, અરજદારનું આધાર કાર્ડ, માટી અને પાણીની પરીક્ષણનો અહેવાલ, માન્ય પેઢી પાસેથી અવતરણ સિંચાઈ સ્ત્રોતનો પુરાવો, નાના સીમાંત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને ખેડૂતોને અનુદાન માટે જરૂરી પ્રમાણપત્ર, બેંક બીપી પાસબુક, બેંક ખાતું આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે. અરજી કઈ રીતના કરી શકો? અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ઈ મિત્રનો ઉપયોગ કરવાનો રહેશે. સૌપ્રથમ તમારા અરજદારે રાજ કિસાન સાથીની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. તમને તેની લિંક વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ફોર્મ અંગેની સંપૂર્ણ માહિતી લઈ શકશો. એના પછી તમારે ફાર્મરનો વિકલ્પ જોવા મળશે હોમ પેજ પર, તેના પર ક્લિક કરશો એટલે બાગાયતી વિભાગ અને ગ્રીન હાઉસનો વિકલ્પ જોવા મળશે. તેના પર ક્લિક કરી તો નવું પેજ ખુલશે અને મેળવનાર વિશેની માહિતી, તમારે આ લાભ લેવાનો હોય તેની ફોર્મની વિગતો તમારે દાખલ કરવાની રહેશે. એના પછી ક્લિક here to apply પર ક્લિક કરશો એટલે તમને ખેડૂત નોંધણીની લોગિન પેજ તમારી સામે ખુલી જશે. એમાં તમારો આધાર નંબર અથવા તો એસએસઓ આઈડી દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે અને એની સામે પોલી હાઉસ સ્કીમનું અરજીપત્રક ખુલશે, તેને તમારે કાળજીપૂર્વક ભરીને તમામ દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે ઓનલાઈન. આ રીતે તમે આ અરજી કરી શકશો અને તમે સબસિડીનો લાભ પણ મેળવી શકશો. અને આપણે નેક્સ્ટ વિડીયો એનો બનાવીશું, વેબસાઇટ પર જઈને તમે કઈ રીતના આવેદન કરી શકશો. જો તમને ખ્યાલ ના આવે તો વિડીયો નીચે કોમેન્ટ અવશ્ય કરી દેજો, જેથી અમને પણ ખ્યાલ આવે કે તમને એમાં વિડીયો બનાવી દઈશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.